આદર્શ વિદ્યાલયે પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને આવકાર્યા. વિસનગરમાં આદર્શ કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાલય ખાતે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ યોજના પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગરની અન્ય શાળાઓના કેન્દ્રોમાં પણ ફાળવવામાં આવ્યા હતા. આદર્શ વિદ્યાલયમાં પરીક્ષા આપવા આવેલ વિદ્યાર્થીઓ તંદુરસ્ત અને ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તથા તેમને પ્રોત્સાહન મળે તે માટે આદર્શ વિદ્યાલય દ્વારા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, ગુલાબ, ચોકલેટ તથા બોલપેન આપી ઉષ્માભર્યું સ્વાગત કરી અને તેમને આવકારવામાં આવ્યા હતા. સાથે સાથે આદર્શ વિદ્યાલયના પ્રિન્સિપાલ તેમજ અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ કે કે ચૌધરી સહિત તમામ સ્ટાફ મળી વિદ્યાર્થીઓને આવકારી અને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
આજ રોજ મુખ્યમંત્રી જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા વિસનગરના બધા સેન્ટરોમાં ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે રાખેલ છે. તેમાં અમારી સ્કૂલ આદર્શ વિદ્યાલયની અંદર પણ આ સેન્ટર આવેલું છે અને આ સેન્ટરમાં આજ રોજ લગભગ 330 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે બેસવાના છે અને એને કુલ 12 બ્લોકની વ્યવસ્થા પણ કરેલી છે. બાળકોનો ઉત્સાહ વધે અને બાળકોની અંદર કોઈ ગભરાટ ન રહે અને સારી રીતે પરીક્ષા આપી શકે એ હેતુથી સ્કૂલના દરવાજા આગળ દરેક બાળકનું કુમકુમ તિલક કરી અને એને ગુલાબનું ફૂલ આપી અને એક પેન આપી અને બાળકોને પ્રવેશ આપવામાં આવેલો. એની સાથે સ્ટાફના સર્વ મિત્રશ્રીઓ, તેમના આચાર્યશ્રી અને બહેનોશ્રીએ ભાગ લઈ અને બાળકોનો ઉત્સાહ વધે અને એ રીતે દરેક બાળકો ક્લાસમાં શાંતિથી પરીક્ષા આપી શકે, કોઈ ગભરાટ ન થાય અને એ રીતે બાળકની અંદર એનો વિકાસ વધે અને સારી રીતે ઉચ્ચ શિક્ષણ મેળવી શકે એ રીતે એ હેતુથી આ પરીક્ષાઓ લેવામાં આવે છે. અને એ માટે આજના સેન્ટરની અંદર આજની શુભેચ્છા અમે પાઠવીએ છીએ કે દરેક બાળક પોતાના સારા વિકાસ કરી અને આગળ વધે અને જીવનમાં પોતાના મા બાપની જે ઈચ્છાઓ હોય એ પરિપૂર્ણ કરે એવી ઈચ્છાથી આ સંસ્થાની અંદર માનપૂર્વક સન્માનથી અને પરીક્ષા આપવા માટેની વ્યવસ્થા કરેલી છે.
જી સાહેબ, આજે શું આયોજન કરવામાં આવ્યું છે?
આજે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની પરીક્ષા ધોરણ 8માં ભણતા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આનું આયોજન સરકારશ્રીએ કરેલ છે. એ મુજબ અમારી સંસ્થાની અંદર 330 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. સરકારશ્રીની આવી અદ્ભુત યોજના હોય કે જેમાં મેરિટના આધારે શિષ્યવૃત્તિ મળતી હોય, તો અમને પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે એ માટે, પ્રોત્સાહન માટે મારા સંચાલક મંડળ અને આખા સ્ટાફ પરિવારે એક વિચાર આવ્યો કે વિદ્યાર્થીઓને સ્વાગત કરીએ. તો સ્વાગતમાં અમે એક ફૂલ, એક પેન, એક ચોકલેટ આપી અને વિદ્યાર્થીઓ ઉત્સાહભેર પરીક્ષા આપે એ દિશામાં પ્રોત્સાહન આપવાનું કામ અમારી સંસ્થા આદર્શ વિદ્યાલય કરેલ છે.